વિદેશ જવાનું આજકાલ લોકોને ભારે ઘેલું લાગ્યું છે. વિદેશ જવાના દખારા રાખનારા સાથે છેતરપિંડી અલગ અલગ રીતે થતી હોવાનું પણ સામે આવે છે. વિદેશ જવા ઈચ્છુક લોકોને UK, કેનેડા અને રોમાનિયા દેશના ખોટા વિઝા બનાવી આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. 2021માં ઓપી જયદીપ મોજીદ્રાએ તેના ભાગીદાર આગમ પરમાર, રક્ષિત પટેલ અને વિનીત પરમાર સાથે મળીને વડોદરામાં વિઝાની પ્રોસેસ તથા વિઝા અપાવવાના કામ બાબતની ઓફિસ ચાલુ કરી હતી. આ દરમિયાન પોરબંદરના કસ્ટમરોને વિઝા આપવાનું કામ કરતા ભાવિનભાઈ સાથે ઓળખાણ થઈ હતી. ભાવિનભાઈ થકી તેને પોરબંદર જિલ્લામાંથી 12 જેટલા કસ્ટમરોને કેનેડા તથા રોમાનિયા દેશના વર્લ્ડ વિઝા આપવાનું કામ મળ્યું હતું. આ તમામે અડધા પૈસા ભાવિનને આપ્યા હતા. તે પૈસા ભાવિને જયદીપને આપ્યા હતા. બાકીના અડધા કસ્ટમરોએ જયદીપ મોજીદ્રાને આપ્યા હતા. આરોપીઓએ અમુકને રોમાનિયા અને ડુપ્લિકેટ વિઝા આપ્યા હતા. આ દરમિયાન ભાવિનનું રોડ એક્સિડન્ટમાં મોત થયું હતું, જેથી કસ્ટમરોએ પ્રેશર કરી વિઝા અપાવવા માટે દબાણ કરતા આરોપીઓએ વિઝા આપવાનું કામ ન થતાં ઓફિસ બંધ કરી નાસી ગયા હતા. જેથી આ અંગે ગુનો દાખલ થયો હતો. પોરબંદર અને વડોદરામાં ફરિયાદ થઈ હોવાથી આરોપીને પોલીસે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.